કેવું મિત્રો, ઝાકળ કેટલો બધો આવ્યો જો, આજ તો ફૂલ ઝાકળ છે, ફૂલ ઝાકળ આવ્યો આજ તો.
ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં. તો ને ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો બધા ડાયરાને હે ને જય માતાજી, રામ રામ ને જય શ્રી કૃષ્ણ. તો અને મિત્રો, આપણે મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધો છે. સવારના દસ વાગ્યે મોડો મોડો ચાલુ કર્યો છે. ને બાય હે ને ઘી બતાવી નાખ્યું, માખણ તાવી નાખ્યું, ઘી નહીં.
માખણ કાલે સાંજે સુલો નથી જગાયો એટલે પછી સતારમાં આવી સાંજે તાવ
કેવું મસ્ત મજાનું ઘી મિત્રો.
પણ ઠરે ને તોય ઢીમ થાય. ગરમ ગરમ નાખી દે ને તો ઢીલું.
હમ મસ્ત પીળું ગાય, પીળું પીળું ગાયનું પીળું, હા, ભેંસનું સેજ લીલાશ પડતું હોય કેમ ભાઈ, ધોળું ને સેજ લીલાશ દેખાય.
ગાનું પીળું હોય, ધોળું હોય.
તો આપણે હજારી ગલને ફૂલ તો જો કેટલા બધા ખીલે. તો આમાં આપણે બાળકોએ તોડી લીધા, નકર તમે પાંદડા દેખાય ને એટલા બધા ફૂલ ભરે ત્યારે. અને મિત્રો કઈ ઘટે નહીં એવા ફૂલ. મેં છે ને મિત્રો હજારી ગલ કહી, તમે શું કહો કમેન્ટ કરજો. તમે લગભગ ગલગોટા કહેતા હશો, અમે હે ને હજારી ગલ કેવી અમે છે ને બાકી કઈ ઘટે નહીં એવા ફૂલ. આ ઝાકળ બહુ આવ્યો હતો ને, પાણી પીર્યું અંદર થઈ ગયું. મસ્ત ફૂલ છે મિત્રો. મિત્રો બે સા આપણે હે ને પોગાડી દીધા શેઠે, એટલી ડોલ હેરી અને એક વાર તો નાખી આવ્યા. અને હવે મિત્રો વાદળા થયા, વાદળા, પણ વરસાદ નહીં આવે, ખાલી વાદળા થાય અમુક જગ્યાએ કદાચ કંઈક સાટા ખરે તો, બાકી બહુ ખાસ કંઈ છે નહીં અને જરૂરી નથી મિત્રો, આવે ન આવે તોય. ચાલો હવે હે ને અત્યારે લગીને તો પવન જોરદાર આવતો હતો, એટલે ટાઢ આવતી હતી, પણ હવે પવન ક્યારનો પડી ગયો હે ને તો તડકો અને ગરમી થાય છે નહીં કલ્પેશ?
ગરમી થાય, તડકો કેવો વાદળ થયા ને ત્યાં લગીન તો અગિયાર વાગ્યા લગીન તો ઠંડો પવન આવે.
વાદળ મસ્ત પવન આવતો હતો, પવન પડી ગયો, ગરમી થવા માંડી ગઈ મિત્રો. મિત્રો આપણે હે ને ડોલ ઠેલવી દીધી, ભાઈ આવ્યા છે.
સેલું કહેવાય નહીં કા
હમ સેલું કીવાજની વીણાય છે. તમે નાસ્તો લાવ્યા કે નહીં?
નાસ્તો મગજમાં ન આવ્યો.
લ્યો, અમે વાટે હતા હમણાં ભાઈ આવે એટલે નાસ્તો લઈને આવશે હમણાં કઈ.
ના, મોટર બંધ કરીને ધોડા ધોડા વી. ના, સાંભળ્યો જ નહીં નાસ્તો. આજ છોકરા ઘરે હતા ને.
લ્યો
એટલે એમાં શિવમને નો રહેતા એમાં
એ ધારે થયો તો હવે અત્યારે લાવું તી મને શું કરવા દે કામ?
થોડે અહીંયા જાંબુડા થાય.
તે દોડ્યો વાહે વંશિકા દોડીને લઈ ગઈ હતી.
ફોતરા માણસ ફૂલડા બહુ આવે ની. ફૂલ સોઈટા હોય ને ઓલા આણી હારી.
ફૂલડા આવે સોટા હોય આવી જાય. હાલો ડાયરો કેમ છે? હવે તુર ખાવી હોય આવી જાય પેલી વારી.
જો સારી મંડી ગયા છે, હારી હારી વીણવા છે.
હા હા, આજ હાલો ભડથાનો પ્રોગ્રામ કરવો છે.
કે અમારે હાટું વીણો છો?
હે
હારી હારી વીણો છો?
હા, ઈ મોટી વટાણા જેવી જેવી.
હારી હારી વીણવા હટ ન ગયું તો હારી હારી વીણતું છે.
પણ આજ રવિવાર હતો ને.
હાસુ ભરતું બનાવવાનું તો દાદા આવું ખાવા ભરતું
હા, અરે એમે બધા અહીંયા આવી બનાવવા.
એવું છે.
હા, પ્રોગ્રામ કરવાનો ભડથા.
હાલો તો હારું ભડથાનો પ્રોગ્રામ કરવી. આજ રવિવાર છે કા? આજ આજ લાઈવ કરવી એવું લાગે ને તો સાંજે રાતે.
હા, તમારા ભાઈ નો અત્યારે ફોન આવ્યો હતો, પ્રોગ્રામ કરવો સાંજે તો બધું લઈને આવું. મેં કીધું જાવ પછી ખબર પડે.
છે કોણ આવવાનું છે?
તમારા ભાઈ ભાઈ બન બીજા કોણ હોય?
છે નથી બહુ સારી.
બધા એના ભેગા થયા હતા, બધા બેઠા હતા કે તમારે વાડીએ ભડથું ખાવા જાવ. તમારા ભાઈ ફોન કર્યો, મેં કીધું પોગું પછી ખબર પડે. હું જ નતો ગઈ.
એ આવી કોક જ છીંગું હોય.
કોક જ સિંગ હે. આવડા સામા હશે, આ સામા
એ અમુક અમુક છોડવા હોય ને
હા, તા મૈસે આવડા
આમાં હશે વીણલો.
હજી આ બાકી છે.
હા, કેટલા? એક બે ત્રણ ચાર સારી આવી ગયું, પાંચ.
બે પૂગે.
હાર વાલો હમણાં હારી કરવી ને તે થોડી કાઢી લેશે.
હાલો ચાલો ડાયરો હવે હે ને જવા દે વીણવા પાછા.
ચલો મિત્રો, દોઢ વાગી ગયો છે ને આપણે તુવેર વીણતા હતા. જોઈ દરરોજ જેમ એક ગાંઠ છે ને મિત્રો સાફ કરીને બાંધી દે અને કપડાં જો ચેન્જ કરી નાખ્યા છે. હાલો ડાયરો હવે છે ને તાજું પાણી થઈ ગયું ફ્રેશ, મસ્ત મજાનું. જોવો દેખાય ને મસ્ત મજાનું પાણી. કબૂતર છે, તાજું પાણી થઈ ગયું ને એટલે નાવા આવશે. ઢોરાને ને હાલો પાઈ દઈએ હવે પાણી. કાને ગોપી પીવું ને પાણી? હે ને પાણી પીવું છે ને? હાલો મિત્રો પાણી પાઈ દેવી. હાલો મિત્રો બધાને પાણી પાઈ દીધું છે. અને વાદળા જો મિત્રો કાળા કાળા ચાલુ થઈ ગયા જો. અને મિત્રો આપણે બધા અમને છે પાન મંડી ગયા ખરવા, પાકી પાકી લાલ લાલ થઈ. પંદર દીમાં બધા પાંદડા ખરી જવાના, પછી આવશે નવા પાંદડા આગળ મહિનામાં.
કેવો મસ્ત લાલ ઘોમ થઈ જાય થોડાક દિવસમાં. જોઈ ગયો મિત્રો, મસ્ત મજાના પાંદડા ખાલ ઘોમ થાય પછી ખરી જાય, પછી એને મસ્ત મજાના લીલા સમ પાંદડા આવે. ચાલો મિત્રો, આ બનાવે છે રોટલા. રોટલા બની જાય ને એટલે કરી લેવી મસ્ત મજાના બપોરા. ડાયરો પોણા સો વાગી ગયા છે ને આપણે પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ને જો વાળ કપાઈ આવ્યા, દાઢી કરાવ્યા આપણે. એમ કે ને હમણાં પાછી આપણે લગ્ન આવે છે, ફૂલ ફૂલ સિઝન પાછી ચાલુ થાય છે લગ્નની. લગ્નમાં જવાનું થાય છે અમને. કાલ લઈ ત્યાં, કાલ તો માંડવો છે, પરમ દિવસે જાન આવે છે ને તે પછી ઘણા બધા લગ્ન છે. તો હવે હે ને આપણે સિઝન ચાલુ થાય ફૂલ પાછી લગ્નની. ને બાકી આપણી વાલોળ જો મિત્રો, હમણાં કી વીણી નથી ને, મોટી મોટી થઈ ગઈ છે. કોઈને શાક કરવું હોય, ખાવું હોય તો લઈ જઈએ મિત્રો. લૂમે ઝૂમે થઈ ગઈ નકરી સીંગું જો છે ને મિત્રો, હમણાં કી વીણી જ નથી. જો લુરખા સ્વીટા ન કરે. કોઈને શાક કરવું હોય તો લઈ જઈજો વાલોળ. બાકી હાલો મિત્રો, હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો બધાય. હાલો ડાયરો છે ને સાડા ત્રણ વાગી ગયા છે, એટલે ત્રણ વાગ્યા ને પચાસ મિનિટ થઈ ગઈ મિત્રો. ને બેઠા છીએ આપણે જો ઢીંગલી બધા. કા ઢીંગલી શેરડી ખાય ઢીંગલી.
હું ત્યાં લીંબુ
તો તું મારા ગોદડા બગાડતી નહીં શેરડી વાળા. ઓલી આવશે કીડિયું સડશે માથે. હમ
છે. અહીંયા
હા, ને મૂકી દે. હોતા હોતા ન ખવાય, આમ ઊભું થઈ જા.
ક્યાં સુધી?
હોતી તો છો શિવરો પૂરું હળી પાછ ફૂતી એન પાછ કે હું ક્યાં હુતી છું લે.
ફોટો હતું.
પતરું હતું ને આવીને ઉતરા. આમ હુતા હુતા ન ખવાય, બેઠી થઈ જા, હરવાઈ જાય છે ગળામાં. હાલે હમ હિન્દી જા ખાવા આવે. હમ આમ તો હવે ને ડાયરો વિડીયો અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને હે ને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું હે ને ભૂલતા નહીં. હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. એ તો રામે રામ,
હવે આવો.
ટાટા, bye bye.
ટાટા ભાઈ.
ને આમ હાથ તો હલાય
ટાટા.
એમ નહીં, રામે રામ કેમ કરવાનું હોય? રામે રામ, ટાટા બાય બાય કેમ કરવાનું? હે લાઈટ બહુ મૂકી નહીં, ભૂલી ગઈ.
ભૂલી ગયો. વાય હતો, વાય વાય વાય.
શું હતું અહીં? <laughs>